નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને અઠ્યોતેર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને આજે સવારે છ વાગ્યા સુધીમાં ગુજરાતના એકસો ને અઠ્યોતેર તાલુકાઓમાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના લાખાણીમાં અગિયાર ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે મહેસાણા અને નવસારીના ચીખલીમાં ચાર ચાર ઇંચ વરસાદ વરસ્યો. અરવલ્લીના મોડાસામાં ત્રણ ઇંચ તો પાટણના સિદ્ધપુરમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હાથરસ દુર્ઘટનામાં એકસો ને સોળ લોકોના મોત. ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લાના સિકંદરા રાવ વિસ્તારમાં આયોજિત એક સત્સંગમાં મચેલી ભાગદોડમાં અત્યાર સુધીમાં એકસો ને સોળ લોકોના મોત થઈ ચૂક્યા છે. પોલીસે આયોજકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. દુર્ઘટના બાદ આ સભાના આયોજકો, જેમાં ભોલે બાબા, ફરાર થઈ ગયા છે. પોલીસ તેમને શોધી રહી છે, જ્યારે બાબા નારાયણ હરિનો ફોન પણ બંધ આવી રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે બાબા હાથરસ સરહદની બહાર છે. જોકે સીએમ યોગીએ ચોવીસ કલાકની અંદર તપાસ રિપોર્ટ સોંપવાનું પણ કહ્યું છે. આ દરમિયાન મુખ્યમંત્રી યોગીએ કહ્યું છે કે આ દુર્ઘટના છે કે ષડયંત્ર છે તેની તપાસ થવી જોઈએ. સત્સંગમાં લગભગ પચાસ હજાર લોકો એકઠા થયા હતા. પચાસ હજારની ભીડ કાબૂમાં કરવા માટે બોતેર પોલીસ જવાનોની ડ્યુટી પણ લગાવી હતી. જોકે દુર્ઘટનાનું મોટું કારણ પણ એ સામે આવ્યું છે કે હકીકતમાં જોઈએ તો ભોલે બાબાની ગાડી પસાર થતી વખતે ભીડને રોકી દેવામાં આવી હતી. કાફલો પસાર થયા બાદ અચાનક ભીડને છોડવામાં આવી હતી, જેના કારણે આ ભાગદોડ મચી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એફડી કરાવતા લોકો માટે સારા સમાચાર આવ્યા છે. બેંકમાં એફડી કરાવતા લોકો માટે સારા સમાચાર છે, જેમાં ચાર બેંકે વ્યાજમાં ફેરફાર કર્યા છે. એક્સિસ બેંકે વરિષ્ઠ નાગરિકોને પાંચથી દસ વર્ષની એફડી પર સાત પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ ઓફર કરી છે. એયુ ફાઇનાન્સ બેંકે વરિષ્ઠ નાગરિકોને એફડી પર આઠ પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ ઓફર કર્યું છે. આઈસીઆઈસીઆઈ બેંકે વરિષ્ઠ નાગરિકોને એફડી માટે સૌથી વધુ સાત પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ અને પંજાબ એન્ડ સિંધ બેંકે વરિષ્ઠ નાગરિકોને છસો ને સાસઠ દિવસની એફડી પર સૌથી વધુ સાત પોઈન્ટ એંશી ટકા વ્યાજ ઓફર કરી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરીથી ઉછાળો જોવા મળ્યો છે. બીજી જુલાઈએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો, જ્યારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આઈબીજેએની વેબસાઇટ મુજબ ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ સોળ રૂપિયા ઘટીને એકોતેર હજાર આઠસો અઠ્ઠાવન રૂપિયા થઈ ગયો છે. એક કિલો ચાંદી બસો ને ત્યાંસી રૂપિયાના ભાવમાં વધારા સાથે અઠ્યાસી હજાર પંચ્યાસી રૂપિયામાં વેચાઈ રહી છે. જોકે અગાઉ ચાંદીનો ભાવ સત્યાસી હજાર આઠસો ને બે રૂપિયા પ્રતિ કિલો હતો. આ વર્ષે ઓગણત્રીસ મેના રોજ ચાંદી પ્રતિ શેર રૂપિયા ચોરાણું હજાર બસો એંશી ઓલ ટાઈમ હાઈ પર પહોંચી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગણેશ ગોંડલને હાઈકોર્ટમાંથી રાહત નહીં. જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટે ગણેશ ગોંડલ ઉર્ફે જ્યોતિરાદિત્ય જાડેજાની નિયમિત જામીન અરજી ફગાવતા તેણે જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી. જોકે હાઈકોર્ટમાંથી પણ તેને કોઈ રાહત નથી મળી. હાલમાં ગણેશ ગોંડલ ઉર્ફે જ્યોતિરાદિત્ય જાડેજાને કોઈ રાહત આપવામાં આવી નથી. હાઈકોર્ટે ફરિયાદીને નોટિસ પણ ઇસ્યુ કરી છે. હાઈકોર્ટે વધુ સુનાવણી આગામી સોળમી જુલાઈએ હાથ ધરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદથી થયેલ નુકસાનની ખેડૂતોને સહાય મળશે. માર્ચ અને મે બે હજાર ચોવીસમાં થયેલા કમોસમી વરસાદથી થયેલ નુકસાનની ખેડૂતોને સહાય મળશે. રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. સરકાર દસ હજારથી પણ વધુ ખેડૂતોને સહાય ચૂકવશે. માર્ચ મહિનામાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના નવ હજાર છસો ને ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે મે મહિનામાં પડેલા કમોસમી વરસાદમાં સુરત અને વલસાડ જિલ્લાના ખેડૂતોને વધુ નુકસાન થયું હતું, જેમાં નર્મદા, સુરત અને વલસાડ જિલ્લાના તેરસો ઓગણસિત્તેર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. ખેડૂતોને એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે આ સહાય આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આજે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું જોર ઓછું થઈ જશે. આજે રાજ્યના ઓગણત્રીસ જિલ્લામાં ભારે તો ચાર જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ અને તાપીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ અને નર્મદા જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ ઝાપટા વરસી શકે છે. આજે ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસી શકે. જ્યારે સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને આ જે વિસ્તારો છે તેના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે ઝાપટા વરસી શકે.
તે સિવાયના અન્ય છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા અને કોઈક સ્થળે સામાન્ય છાટાછૂટી જોવા મળી શકે છે. જોકે આવનારી તારીખ સાત આઠ સુધી રાજ્યમાં હવે વરસાદનું જોર થોડુંક ઓછું થઈ શકે છે, પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ વરસતો રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત છે. સવારે સાત વાગ્યાને ત્રણ મિનિટે પૂર્વ કચ્છ વિસ્તારમાં ભૂકંપનો આંચકો નોંધાયો છે. ત્રણની તીવ્રતાથી ધરતી ધ્રુજતા લોકોમાં ગભરાહટ જોવા મળી, જેનું કેન્દ્રબિંદુ દુધઈથી પંદર કિલોમીટર દૂર ઈસ્ટમાં નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદના કારણે વલસાડની શાળાઓમાં રજા જાહેર. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે જિલ્લાની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. વલસાડ ડીડીઓએ ટ્વીટ કરીને માહિતી આપી હતી. આગાહીને કારણે શિક્ષણ વિભાગ દ્વારા રજા જાહેર કરવામાં આવી છે. વલસાડ જિલ્લાની તમામ શાળા, કોલેજ, આઈટીઆઈ અને આંગણવાડી સહિતની સંસ્થાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ધરમપુર, કપરાડા, પારડી, વાપી અને ઉમરગામમાં પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીઓ અને એરટેલના વપરાશકારોને આજે ઝટકો આપવામાં આવ્યો છે. આજથી રિચાર્જ કરાવવું મોંઘો થશે. જીઓમાં વાત કરીએ તો ટેલિકોમ કંપની જીઓએ મોબાઈલ રિચાર્જના પ્લાનમાં પંદરથી બાવીસ ટકાનો વધારો કર્યો છે. જોકે આજથી જીઓના રિચાર્જ મોંઘા થશે, જેમાં સત્તર પ્રીપેડ અને બે પોસ્ટપેડ પ્લાનની કિંમતોમાં વધારો કરવામાં આવ્યો છે. જેમાં સૌથી પહેલાં વાત કરીએ તો દોઢ જીબી અઠ્યાવીસ દિવસનો પ્લાન હતો કે જે પહેલાં બસો ઓગણચાલીસ રૂપિયામાં થતો હતો, જેનું રિચાર્જ કરાવવા હવે બસો ને નવ્વાણું રૂપિયા ખર્ચવા પડશે. જ્યારે અઠ્યાવીસ દિવસનો બે જીબીનો પ્લાન બસો ને નવ્વાણું રૂપિયામાં થતો હતો, જે હવે ત્રણસો ને ઓગણપચાસ રૂપિયામાં થશે. જ્યારે છપ્પન દિવસનો દોઢ જીબીનો પ્લાન ચારસો ને ઓગણએંશી રૂપિયામાં થતો હતો, જે હવે પાંચસો ને ઓગણએંશી રૂપિયામાં થશે. જ્યારે બે જીબીનો છપ્પન દિવસનો પ્લાન પાંચસો ને તેત્રીસ રૂપિયામાં થતો હતો, જે હવે છસો ને ઓગણત્રીસ રૂપિયામાં થશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ત્રણ જીબી ડેઇલીનો પ્લાન કે જે ચોર્યાસી દિવસનો હતો કે જે નવસો ને નવ્વાણું રૂપિયામાં થતો હતો, જે હવે અગિયારસો ને નવ્વાણું રૂપિયામાં પડશે. જ્યારે એરટેલને લઈને મિત્રો વાત કરીએ તો એરટેલ કંપનીએ પણ તેના રિચાર્જ પ્લાનમાં આજથી ફેરફાર કર્યો છે. દેશની બીજા નંબરની ટેલિકોમ કંપનીએ તેના ટેરિફ પ્લાનમાં ફેરફાર કરીને વપરાશકર્તા યુઝર્સને ઝટકો આપ્યો છે. એરટેલે તેના ટેરિફમાં દસથી એકવીસ ટકાનો વધારો કર્યો છે. જોકે તેના નવા પ્લાન મુજબ એકસો ને ઓગણએંશી રૂપિયાનો પ્લાન હવે એકસો ને નવ્વાણું રૂપિયામાં, ત્રણસો ને નવ્વાણું રૂપિયાનો પોસ્ટપેડ પ્લાન હવે ચારસો ને ઓગણપચાસ રૂપિયામાં ઉપલબ્ધ થશે. જોકે આ નવા ભાવો આજથી અમલી બન્યા છે.
વાત કરીએ તો અઠ્યાવીસ દિવસનો બસો ને પાસઠ રૂપિયાનો પ્લાન હતો, જે હવે બસો ને નવ્વાણું રૂપિયામાં, બસો ને નવ્વાણું રૂપિયાનો પ્લાન હતો જે હવે ત્રણસો ને ઓગણપચાસ રૂપિયામાં પડશે. જ્યારે દોઢ જીબી વાળો છપ્પન દિવસનો પ્લાન ચારસો ને ઓગણએંશી રૂપિયાનો હતો, જે હવે પાંચસો ને ઓગણએંશી રૂપિયાનો થઈ જશે. આ મોબાઈલ રિચાર્જના ભાવમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના રાજ્યપાલ બદલાશે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સોમવારે દિલ્હીમાં હતા, જ્યાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર modi અને ગૃહમંત્રી અમિત શાહ સાથે શુભેચ્છા મુલાકાત યોજી હતી. આગામી બાવીસ જુલાઈએ ગુજરાતના રાજ્યપાલ તરીકે તેઓ પાંચ વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. આથી આગામી સમયમાં અહીં ગુજરાતમાં નવા રાજ્યપાલની નિયુક્તિ થાય તો નવાઈ નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોરબીના એકવીસ અને પોરબંદરના ઓગણીસ ગામ એલર્ટ પર. મોરબીના મચ્છુ ત્રણ ડેમનો દરવાજો વધુ એક ફૂટ ખોલવામાં આવ્યો છે, જેથી કુલ બે ફૂટ દરવાજો ખુલ્યો છે, જેને કારણે મોરબી અને માળિયા મિયાણા તાલુકાના એકવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો આ તરફ પોરબંદરમાં મુશળધાર વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. ધોરાજીનો ભાદર ડેમ ઓવરફ્લો થતાં ધેડ પંથકના ઓગણીસ જેટલા ગામડાઓને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જુલાઈમાં એકસો ને છ ટકા વરસાદ થશે. જૂનમાં સામાન્ય કરતાં દસ પોઈન્ટ નવ ટકા વરસાદ ઓછો થયો છે. જોકે હવામાન વિભાગે કહ્યું છે કે જૂનમાં ઓછો વરસાદ થયો હોવા છતાં મહિનાના છેલ્લા ચાર દિવસમાં ચોમાસાએ ગતિ પકડી છે, તે સારા સંકેતો આપી રહી છે. આવી સ્થિતિમાં જુલાઈમાં દેશભરમાં એકસો ને છ ટકા વરસાદ થશે. જુલાઈમાં લા નીનાની સ્થિતિ ઊભી થવાના સંકેતો છે, જે વરસાદ માટે સાનુકૂળ સાબિત થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં કચરામાંથી ઈવીએમ મળ્યા. આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં કચરામાંથી બે ઈવીએમ મશીન મળી આવ્યા છે. શહેરના જૂના શાક માર્કેટ પાછળ કચરામાંથી બે ઈવીએમ યુનિટ મળતા અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. સાથે જ જિલ્લાના ચૂંટણી તંત્રની બેદરકારી સામે આવી છે. આ બંને ઈવીએમ મશીન વર્ષ બે હજાર અઢારમાં અમિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હોવાની વાત સામે આવી છે. ત્યારબાદ આ ઈવીએમ મશીન અહીં કેમ પહોંચ્યા તે પણ સવાલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ, અનેક ગામો સંપર્ક વિહોણા. છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા છે. ભારે વરસાદના કારણે અનેક ગામડાઓ બેટમાં ફેરવાયા છે. એવા ઘણા ગામડાઓ છે કે જે સંપર્ક વિહોણા બન્યા છે. માત્ર ધેડ પંથકના જ બાવીસ જેટલા ગામડા સંપર્ક વિહોણા છે. આ ગામડાઓને જોડતા રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીઓ યુઝર્સ માટે ખરાબ સમાચાર આવ્યા છે.
જીઓ યુઝર્સ માટે ખરાબ સમાચાર એ છે કે જીઓએ જાહેરાત કરી છે કે હવે લાખો યુઝર્સને પહેલાંની જેમ સસ્તા પ્લાન્સથી રિચાર્જ કરાવવા પર અનલિમિટેડ ફાઇવજી ડેટાનો ફાયદો નહીં મળે. પહેલાં જે પાંચ સસ્તા પ્રીપેડ પ્લાન્સની સાથે unlimited five G data offer કરી રહી હતી, તેનું રિચાર્જ કરવા પર હવે લિમિટેડ ડેટા મળશે. અત્યાર સુધી બસો ઓગણચાલીસ રૂપિયા કે તેથી વધુની પ્લાન્સનું રિચાર્જ કરાવવા પર એલિજિબલ યુઝર્સને અનલિમિટેડ ફાઇવજી ડેટા મળતો હતો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.